परवाह करेगा नहीं, अपने लॉक क्लियर रखेगा। एक हाथ में जिंदगी, બીજા હાથ में બોલની ચાલુ ચોકડી લઈ લો, લઈ લો. અરે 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 અરે.
એ ગાઈસ, કેમ છો બધા? I hope તમે બધા મજામાં જ હશો. ફરીથી અમારા એક નવા બ્લોગની અંદર હાર્દિક સ્વાગત છે. અત્યારે આપણે જવાનું છે રવાડીના મેળામાં સંતરામપુર, પણ એ પહેલાં આપણે અત્યારે થોડું કામ છે, કામ પતાવવાનું છે કે બાલ કપા જવાનું છે. પણ અત્યારે ફોન કર્યો તો પણ દુકાન સાંજે ખોલું એમ કહેતો, પણ હજી ફોન કરી જોઈએ, જો ખોલી હશે તો આપણે બાલ કપાવવાના છે. પછી જવાનું છે રવાડી મેળામાં. પણ એ પહેલાં આપણે પેટ્રોલ પંપે જવાનું છે પૈસા ઉપાડવા. એટલે અત્યારે આપણે નાહી ધોઈને તૈયાર થઈ ગયા છે, અત્યારે જવાનું છે. ખબર છે ને રવાડીમાં? તો અત્યારે મસ્ત તૈયાર બૈયાર થઈ ગયા છે. અત્યારે હવે પહેલાં જમી લઈએ, કેમ કે ત્યાંનું પછી એવું થાય, એટલે પેલા ઘરે જમી બમીને પછી જવાનું છે. વિડીયોને એન્ડ સુધી કન્ટિન્યુ બન્યા રહેજો. ખાસ અત્યારે રોડ જ ચડી ગયા છે ને અત્યારે વરસાદ પડે બહાર બહાર, મને પડતો હમણાં બંધ થઈ ગયો. જો ચાલુ જ છે ધીમે ધીમે. હા, જો રહ્યો વરસાદ બહાર બહારથી બોલાવે.
नवीन वर्षाला नवीन खेळ कार्यक्रम आहे. नवी तिकीट, वेगवेगळ्या तिकीट 50 रुपये तिकीट છે.
ફાઇનલી.
परवाह करेगा नहीं, अपने लॉक क्लियर रखेगा। एक हाथ में जिंदगी, બીજા હાથ में બોલની ચાલુ ચોકડી લઈ લો, લઈ લો. અરે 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 અરે.
સાંજે આપણે ગયા હતા રવાડીમાં, એટલે થોડાક મોડા આવ્યા હતા, 1-2 વાગ્યા હતા. એટલે આપણે વિડીયોને હજી સાંજે એન્ડ નહોતા કરી શક્યા. એટલે અત્યારે આપણે વિડીયોને એન્ડ કરી નાખીએ. વિડીયો ગમે હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ અને કોમેન્ટ કરી દેજો ને ફરીથી આપણે એક નવા બ્લોગમાં મળશું. ત્યાં સુધી બધાને ગુડ બાય.